Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ગ્રામ સુવિધામાં જે નવા ટોપિક ઉમેરેલા છે, જમીન મહેસૂલ. હવે આ e-gram વિશ્વગ્રામ સોસાયટી અંતર્ગત જમીન મહેસૂલનો નવી નવો ટોપિક આવેલો છે, જે ગ્રામ સુવિધાની જે એપ્લિકેશન ઓનલાઈન છે, જેમાં આપણે વેરા પાવતીનું ને દરેક કામ કરીએ છીએ. આ વિડીયોમાં જે વીસી મિત્રો પંચાયતમાં કામ કરે છે અને તલાટીશ્રીઓ જે કોમ્પ્યુટરમાં ઓનલાઈનની કામગીરી કરે છે, એ લોકો માટે ખાસ છે કે જમીન મહેસૂલ જે પાવતીઓ ઓનલાઈન બનાવવાની છે એમાં શું શું છે એના વિશે આપણે આજે જોઈશું. તો સૌપ્રથમ ગ્રામ સુવિધામાં લોગિન થઈ જવાનું રહેશે, ત્યારબાદ જમીન મહેસૂલ ઓપ્શન હશે, બરાબર, ત્યાં જવાનું રહેશે. તો સૌપ્રથમ આપણે જમીન મહેસૂલ શરૂ કરતાં પહેલાં આ પ્રમાણે જમીન મહેસૂલનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે ગ્રામ સુવિધામાં ઓપન થયા બાદ. ત્યારબાદ માસ્ટરમાં તમારે કામ કરવાનું રહેશે. પહેલાં માસ્ટરનો જે ટોપિક છે એ જોવાનું રહેશે કે જમીન મહેસૂલમાં વપરાતા ટેક્સ અને ખાતાની વિગત ભરવાની છે. માસ્ટર ઓપ્શનમાં જઈને ટેક્સ માસ્ટર, ખાતાવહી, ગામ નંબર આઠ, સૌપ્રથમ ટેક્સ માસ્ટરની એન્ટ્રી જોઈશું. તો અહીં પંચાયતને લાગુ પડતા જમીન મહેસૂલ, શિક્ષણ ઉપકરણ, જિલ્લા, તાલુકા, લોકલ ફંડ, વીપી શેષમાં ખેતી, બિનખેતીની જૂની અને નવી શરતના કરની આકારેલી રકમ તેના પ્રકાર મુજબ ભરી દેવાની રહેશે, જેના આધારે ખાતાકીય ખાતાવહી ગામ નંબર આઠમાં માગણું બનશે, બરાબર. તો આપણે અહીંયા ટોપિકમાં જોઈએ કે ટેક્સ માસ્ટર ઉપર ક્લિક કરશું, ત્યારબાદ જમીન મહેસૂલ પર ક્લિક કરવાની રહેશે. તો આ પ્રમાણેનો બોક્સ ઓપન થશે. ત્યારબાદ ખેતી માટે જમીનના પ્રકાર મુજબ વેરાની રકમ લખવાની રહેશે. અહીંયા જોઈ શકો છો જૂની શરત, નવી શરત એ પ્રમાણે. હવે બિનખેતી માટે જમીનના પ્રકાર મુજબ વેરાની રકમ લખવાની રહેશે. ત્યારબાદ અહીંયા સંગ્રહ પર ક્લિક કરવાની રહેશે ટોટલ વિગત ભર્યા પછી. ત્યારબાદ આગળ જવો ઉપર ક્લિક કરવાનું રહેશે. ભરેલી વિગતનો સંગ્રહ કરી આગળ વધવા માટે આગળ લખેલા બટન ઉપર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ ભરેલી વિગતને રદ કરવા માટે રદ કરવાનું બટન ઉપર ક્લિક કરવાની રહેશે.
હવે આમાં ખાસ નોંધ એ છે, દરેક માસ્ટરનો સંગ્રહ કરવો જરૂરી છે. જમીનના પ્રકાર મુજબ ધ્યાનપૂર્વક વિગત ભરવી, જેનો ઉપયોગ ખાતાવહીમાં થશે. ખાતાવહી ગામ નંબર આઠ. ખાતાવહીમાં આઠ પ્રમાણે ખેતી અથવા બિનખેતીના ખાતા નંબરના ખાતેદાર અને તેમાં આવતા સર્વે નંબર ક્ષેત્રફળની વિગત ભરવાની રહેશે. પ્રત્યેક સર્વે નંબરમાં આવતા નમૂના નંબર એક, નમૂના નંબર બે અને નમૂના નંબર ત્રણ મુજબના ક્ષેત્રફળ ભરવાના રહેશે, જેના આધારે માગણું ગામ નંબર એક તારીખ, ગામ નમૂના નંબર બે તારીખ અને ગામ ત્રણ તારીખ, ચાર તારીખ તથા ઠરાવ બંધ વગેરે જેવા રિપોર્ટો બનશે. હવે ખેતી જીરો જીરો ઓગણત્રીસ, હવે એના વિશે જોઈ લઈએ કે ખાતાવહી ગામ નંબર આઠ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ખેતી પસંદ કરો, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ જમીનનો પ્રકાર ઉપર ક્લિક કરવાની રહેશે. પછી અહીંયા ઓટો જનરેટ થશે અનુક્રમ નંબર વન ટુ થ્રી એ પ્રમાણે. અહીંયા આઠ અનો ખાતા નંબર લખો. અહીંયા તમારા ખાતેદારનું નામ બતાવશે, એટલે કે આઠ અના ખાતા નંબરમાં આવેલા ખાતેદારોના નામ અહીંયા લખવાનું કહે છે. ત્યારબાદ અહીંયા આઠના ખાતા નંબરમાં આવેલા સર્વે નંબર લખો. ત્યારબાદ એનું ક્ષેત્રફળ, સર્વે નંબરનું ક્ષેત્રફળ લખવાનું રહેશે. ખાતા નંબરનો સંગ્રહ કરવા માટે અહીંયા જે ગ્રીન કલરનું બટન છે એના પર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ ખાતા નંબરની માહિતી નીચે આવી જશે. આ પ્રમાણે બોક્સમાં તમે જોઈ શકો છો. ખાતું ઉમેરવાથી તે સર્વે નંબરનું નમૂના મુજબનું ક્ષેત્રફળ માટેની માહિતીનું ઓપ્શન આવી જશે, જેમાં નમૂના નંબર એક, બે, ત્રણ મુજબના ક્ષેત્રફળ આપવાના રહેશે. પછી અહીંયા નવો સર્વે નંબર, એક જ ખાતામાં બીજો સર્વે નંબર ઉમેરવા માટે અહીં ક્લિક કરો.
જીરો જીરો ઓગણત્રીસ ખેતી અને જીરો જીરો પિસ્તાલીસ શિક્ષણ ઉપકરણનું માગણું ભરી દેવું, જેમાં ટેક્સ માસ્ટર મુજબ રકમ આવી જશે, જેને આપ બદલી શકો છો. અહીંયા તમે એ જોઈ શકો છો, એરો મારીને જે નિશાન કર્યું એ પ્રમાણે. ભરેલી વિગતનો સંગ્રહ કરવા માટે સંગ્રહ ઉપર બટન ઉપર ક્લિક કરો. ત્યારબાદ ભરેલી વિગતનો સંગ્રહ ના કરવો હોય તો રદ બટન ઉપર ક્લિક કરવાનું. તો મિત્રો, આપણે આટલો ટોપિક જોઈશું. બીજો ટોપિક બિનખેતી જીરો જીરો પાંત્રીસ આપણે બીજા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી આપણે વિડીયો શેર કરીએ, જે વીસી મિત્રો અને તલાટીશ્રીઓને કામ લાગે. તો ફરીથી બીજા વિડીયો સાથે મળીશું. Thank you.